છેલ્લા એકાદ મહિનાથી પંદર વીસ દિવસથી નાની નાની બાબતોમાં નાના મોટા ઝઘડા થાય, હેરાન પરેશાન એનો પતિ કરતા હોય.
Rajkotના દૂધસાગર રોડ પર પ્રેમ લગ્નનો કરુણ અંત જોવા મળ્યો. સત્યાવીસ વર્ષીય પરિણીતા નીલેશ્વરી બોરીચાની નિર્મમ htya કરવામાં આવી છે. સમાચારોમાં આગળ વાત rajkotની કરીએ તો rajkotમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ અંગે તો સૌ કોઈ ચર્ચા અને સૌ કોઈ સવાલો કરીએ, પરંતુ ઘરકંકાસના કારણે નાના નાના ઝઘડાઓ ક્યારે htyaનું સ્વરૂપ લઈ લે છે તેનું નક્કી નથી હોતું ને આવા કિસ્સાઓ અનેક વખત સામે આવતા હોય છે. ત્યારે rajkotમાંથી વધુ એક કિસ્સો જે છે તે અત્યારે સામે આવ્યો છે કે જેમાં rajkotના દૂધસાગર રોડ પર પ્રેમ લગ્નનો કરુણ અંત જોવા મળ્યો. પતિએ પત્નીને છરીના ઘા ઝીકી અને મોતને ઘાટ ઉતારી દીધી હોવાના સમાચાર મળી રહ્યા છે. સત્યાવીસ વર્ષીય પરિણીતા નીલેશ્વરી બોરીચાની નિર્મમ htya કરવામાં આવી છે. નીલેશ્વરી તેના પતિનું ઘર છોડી અને બહેનપણીના એ ઘરે જતી રહી હતી. નીલેશ્વરી કે જેમના પતિએ એ મૃતકની જે બહેનપણી છે તેમના ઘરે આ કાંડ કર્યો હોવાનો ખુલાસો થયો છે. પોલીસે પૂછપરછ કરતા ઘર કંકાસમાં નાના ઝઘડાઓ થતા હોવાનો ખુલાસો થયો છે. ત્યારે નીલેશ્વરી અને યોગેશના ચાર વર્ષ પહેલા લવ મેરેજ થયા હતા અને બંને ઇન્સ્ટાગ્રામ એપ પરથી એમની મુલાકાત થઈ હતી અને પાંચ વર્ષ પહેલા એ પાંચ વર્ષ પહેલા મુલાકાત થઈ અને ચાર વર્ષ પહેલા એ બંનેના લગ્ન થયા હતા. ચાર વર્ષનો, આમ તો પાંચ વર્ષનો એ પ્રેમ એ આખરે htyaની અંદર એ પરિણમ્યો છે અને સાથે જ પતિ યોગેશ એ કોઈ કામ ધંધો નહોતો કરતો, એ નશો કરતો હતો અને એ જ વાતને લઈને અવારનવાર પત્ની એમને ટોકતી હતી કે તમે કંઈક કામ કરો તો ઘરનું ગુજરાન ચાલશે, બાકી કેવી રીતે ગુજરાન ચાલશે. આ વાત યોગેશને ખટકી અને યોગેશને જ્યારે ખટકે એટલે એમની ઉપર દબાણ લાવતો હતો કે તારે મને કશું કહેવાનું નહીં, હું ગમે એમ કરી લઈશ. આ વાત જ્યારે એ પત્નીના મનમાં બેસી તો પત્નીએ એમનું એ ઘર છોડી અને એમની બહેનપણીના ઘરે જતી રહી અને લગભગ બપોરના સાડા બાર વાગ્યા આસપાસ યોગેશ કે જે એમની જે પત્ની હતી તેમના મિત્રના ઘરે જાય છે, ત્યાં એમની પત્નીને મળે છે, ત્યાં બોલાચાલી થાય છે અને પછી હાથમાં છરી લીધી અને છરી લઈ અને પોતાની પત્ની પર એ તૂટી પડે છે. એ છરીના આઠથી દસ ઘા એ પોતાની પત્નીને મારે છે અને એની પત્ની એ ત્યાં જ, એટલે કે એમની ફ્રેન્ડના ઘરે, એમની મિત્રના ઘરે ત્યાં જ એમનું ઢીમ ઢાળી દે છે અને ત્યાંથી એ ફરાર થઈ જાય છે. જ્યારે એ મૃતક પત્ની એમની મિત્રને ખબર પડે છે કે મારા ઘરે આ પ્રકારનું કાંડ થઈ ગયું છે અને એના પતિએ એમને મોતને ઘાટ ઉતારી દેવાનો પ્રયાસ કર્યો છે, તો એમની મિત્ર તરત જ આવે છે અને હોસ્પિટલ ખાતે લઈ જાય છે, જ્યાં સારવાર દરમિયાન ડોક્ટર એ પત્નીને મૃત જાહેર કરે છે અને ત્યારબાદ પોલીસ ત્યાં ઘટના સ્થળે પહોંચી અલગ અલગ દિશાઓમાં તપાસ કરી અને ગણતરીની કલાકોમાં પતિની ધરપકડ કરે છે અને ત્યારબાદ એમના ઉપર ફરિયાદ દાખલ કરી અને જેલ પાછળ ધકેલી દે છે. જેલના સળિયા પાછળ ધકેલી દીધા બાદ વધુ પૂછપરછ કરતા તેમણે કહ્યું કે ઘર કંકાસમાં એ મને રોકટોક કરતી હતી, તેના કારણે મેં એને રસ્તામાંથી જ ક્લિયર કરી દીધી. બસ આ જ વાત હતી કે જેને લઈને એ બંને વચ્ચે નાના મોટા ઝઘડા થતા હતા અને પાંચ વર્ષનો એ પ્રેમ કે જે અંતે હત્યામાં પરિણમ્યો છે. અને હાલ એ પોલીસ જે છે તે અલગ અલગ દિશાઓમાં તપાસ કરી રહી છે, સાથે જ પૂછપરછ પણ કરી રહી છે કે એમનું કોઈ અન્ય મહિલા સાથે લફરું હતું કે કેમ, એ કારણે એમની પત્નીને એ મારી નાખી કે કેમ, એને લઈને હાલ પૂછપરછ જે છે તે કરવામાં આવી છે. ત્યારે પોલીસની અત્યાર સુધીની પૂછપરછમાં શું બહાર આવ્યું છે, સાંભળીએ પોલીસને.
rajkot શહેરના થોરાળા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે એક હત્યાનો બનાવ બનવા પામેલો છે. એમાં વિગત જોતા મરણ જનાર નિલેશ્વરી બેન જે છે એ અમદાવાદના વતની છે. એમને આજથી ચાર વર્ષ પહેલા આ કામના આરોપી યોગેશભાઈ બાબુભાઈ માવલા, જે ભગવતીપરામાં રહે છે, એની સાથે પ્રેમ સંબંધ કે આ લોકો એમને લવ મેરેજ કરેલા હતા અને લવ મેરેજ કરીને આ લોકો ભગવતીપરામાં સાથે રહેતા હતા. છેલ્લા એકાદ મહિનાથી પંદર વીસ દિવસથી નાની નાની બાબતોમાં નાના મોટા ઝઘડા થાય, હેરાન પરેશાન એનો પતિ કરતા હોય, જેથી ચાર પાંચ દિવસ પહેલા મરણ જનાર નિલેશ નિલેશ્વરીબેન એના ઘરેથી જતા રહેલા. એના બેનપણી જે આકાશદીપ સોસાયટી છે ગુજરાત હાઉસિંગ બોર્ડમાં, ત્યાં જતા રહેલા. ત્યારબાદ આ આરોપી એમને અવારનવાર ફોન કરીને ઘરે આવવા માટે જણાવતો કે તું ઘરે આવી જા, ઘરે આવી જા, પણ મરણ જનાર બેન એમના ઘરે ગયેલ નહીં. તેથી એ બાબતનો એને લાગી આવતા એનો ખાર રાખી આકાશદીપ સોસાયટી ખાતે આ કામના આરોપી યોગેશભાઈ જે છે છરી લઈને જઈ અને ત્યાં મરણ જનાર નીલેશ્વરી બેનને શરીરના ભાગે છરીના ઘા મારી અને નીલેશ્વરી બેનનું મૃત્યુ નિપજાવેલું છે. અને એમના ભાઈ જે છે પ્રથમસિંહ, એમને બોલાવીને એમને હાલ ફરિયાદ લેવામાં આવેલી છે. ફરિયાદના આધારે હાલ આરોપીને ધરપકડ પણ કરવામાં આવેલી છે.
સર, ખાસ કરીને જ્યારે બનાવ બન્યો ત્યારે નીલેશ્વરી બેન છે તે કોના ઘરે હતા અને ઘર ખાતે કેટલા લોકો હાજર હતા, અન્ય કોઈ વ્યક્તિઓને ઈજા?
હાલ જાણવા એના મુજબ જે એમના બેનપણીના ઘરે ગયા ત્યારે ત્રણ બેનપણી અને એમના પિતાજી પણ ત્યાં અંદર રૂમમાં હાજર હતા એવું જાણવા મળે છે. અને એના પિતાજી જે છે એ બચાવવા છોડાવવા માટે પડતા એમને પણ થોડી હાથમાં ઈજા થયેલાની જાણવા મળેલ છે.
સર, હત્યા પાછળનું કારણ માત્ર ઘર કંકાસ કે અન્ય કોઈ?
હાલ તો હાલ ઘરકંકાસ જે લાગી રહ્યો છે, ઘરકંકાસ છે ને નાની નાની બાબતોમાં ઝઘડો કરી મારકૂટ કરવું એવું લાગી રહ્યું છે, પણ હાલ આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે. હાલ એમના અલગ અલગ જાતનું હથિયાર રિકવરીનું પંચનામું ના તે કરવાનું બધું બાકીમાં છે. તેમજ એના નામદાર કોર્ટમાં રિમાન્ડ પણ મેળવવામાં આવશે. રિમાન્ડ મેળવ્યા પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે. અને હાલ જાણવા મુજબ એ આઠ દસ ગુનામાં દારૂ તથા મારામારીના ગુનામાં પણ પકડાયેલો છે. એટલે એને વિગતવાર ઈ ગુજકોપમાં જે સર્ચ કરતા એનો ઇતિહાસ મળતો નથી, એટલે હાલ એ તજવીજ ચાલુ છે.
નીલેશ્વરી બેને ક્યારે પોતાના પરિવારજનોને વાત કરી, પિયરજનોને કે તેનો પતિ એમને હેરાન પરેશાન કરી રહ્યો છે, એવી કોઈ હકીકત એફઆઈઆરમાં નથી?
એવી હકીકત હાલ એફઆઈઆરમાં તો અત્યારે એ લોકો વિધિ માટે ને એમાં એ છે, એટલે એમના નિવેદનો લેવાના બાકી છે. એ નિવેદનો લીધેથી બધી આગળની તપાસમાં બધું જાણ થશે.
સોશિયલ મીડિયાના માધ્યમથી પરિચયમાં.
હા, સોશિયલ મીડિયાના માધ્યમથી એકબીજાના પરિચયમાં આવેલા અને લવ મેરેજ કરેલા હતા.